પોરબંદર શહેર આમ તો પક્ષીનગર તરીકે જાણીતું છે. અહીં અનેક જળ પલાવિત વિસ્તારો આવેલા છે. અહીં શિયાળાના સમયમાં મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓ આતિથ્ય માણવા માટે આવે છે, તો અનેક સરોવર પુષ્પોના કારણે નયનરમ્ય બની રહે છે. પોરબંદર જિલ્લાના વનાણા અને ગોબાસર સહિતના વિસ્તારોમાં કમળ જોવા મળે છે. આ કમળ પબડીમાંથી બનતા હોવાનું પર્યાવરણ પ્રેમીએ જણાવ્યું હતું.
ભરતભાઈ રૂઘાણી, પ્રમુખ, બર્ડ કન્ઝર્વેશન સોસાયટી. ખાસ કરીને શિયાળામાં પોરબંદર વિસ્તારમાં મોચા હનુમાનની પાછળ એક તળાવ છે, કરલી ગોસાબારામાં વેટલેન્ડમાં તેમજ વનાણામાં આજુબાજુમાં ઘણી જગ્યાએ આપણે કમળ થાય છે. જે કમળ કાકડીમાંથી આપણે પૂજામાં, ભગવાનની પૂજામાં આપણે જે પબડી વાપરીએ છીએ તે પૂજાપાની સામગ્રી બધી આપણે વેટલેન્ડમાં પધરાવીએ કોઈ પણ તળાવમાં, એમાંથી આ કમળ થાય છે અને જે લક્ષ્મીજીના પૂજન માટે આપણે ઉપયોગ કરીએ છીએ તે શિયાળાની ઋતુમાં ઘણી બધી જગ્યાએ બહુ સુંદર મનોરમ્ય દ્રશ્ય સર્જાય છે અને જોવાની મજા આવે છે અને લોકો પૂજામાં પણ આ કમળનો ઉપયોગ કરે છે. બહુ જ સુંદર દ્રશ્ય સર્જાય અને કોઈ પણ પ્રવાસી ત્યાંથી નીકળતા હોય કે રાહદારી નીકળતા હોય તો થોડીક વાર આ દ્રશ્ય જોવા માટે રોકાઈ જાય છે અને લાગે કે કમળની આખી મોટી ચાદર બિછાવેલી હોય તેવું દ્રશ્ય, નયનરમ્ય દ્રશ્ય સર્જાય છે અને જોવાનો ખૂબ આનંદ આવે છે. અને લોકો આ કમળને ત્યાંથી લઈ આવે અથવા તો બજારમાં ક્યાંય કોઈ વેચતા હોય તો લઈ અને ભગવાનની પૂજામાં, લક્ષ્મીજીની પૂજામાં આ કમળ વાપરે છે.
પુષ્પો દરેક લોકોને પસંદ હોય છે અને દિવાલોમાં પુષ્પોનો શણગાર કરવામાં આવે છે. અનેક ખેડૂતો પુષ્પોની ખેતી કરે છે અને સારું વળતર પણ મળે છે. પોરબંદરની વાત કરીએ તો નિયમિત બેથી ત્રણ ટન પુષ્પોની આવક જોવા મળે છે. ગુલાબ, ગલગોટા સહિતના પુષ્પોની ખેતી થાય છે, જ્યારે કમળનું ફૂલ તળાવમાં થાય છે. તેના કારણે તેમની માંગ પણ સારી જોવા મળે છે. પોરબંદર જિલ્લામાં અનેક સ્થળોએ તળાવમાં કમળના પુષ્પો મોટી સંખ્યામાં જોવા મળે છે. પોરબંદર રાજકોટ નેશનલ હાઈવે પોરબંદરથી માત્ર આઠ કિમી દૂર વનાણા ગામે હાઈવે ટચ એક સરોવર આવેલું છે. તેમાં મોટી સંખ્યામાં કમળના ફૂલ જોવા મળે છે. તેમને કમળ સરોવર નામ આપવામાં આવ્યું છે. હાઈવે નજીક કમળ સરોવરનો નજારો અદ્ભુત બની રહે છે. પોરબંદરના પર્યાવરણ પ્રેમી અને બર્ડ કન્ઝર્વેશન સોસાયટીના પ્રમુખ ભરતભાઈ રૂઘાણીના જણાવ્યા અનુસાર પોરબંદર જિલ્લામાં અનેક તળાવમાં કમળના પુષ્પો જોવા મળે છે. પૂજાની સામગ્રી સામાન્ય રીતે લોકો તળાવમાં પધરાવતા હોય છે, તેમાં પબડી પણ હોય છે. આથી પબડીમાંથી કમળના ફૂલોનું સર્જન થાય છે. પોરબંદરના વનાણામાં મોટી સંખ્યામાં કમળ જોવા મળે છે, તો કોબાસર વેટલેન્ડ આવેલો છે, ત્યાં પણ કમળના પુષ્પો જોવા મળે છે. તેમજ માધવપુર વિસ્તારમાં કમળના પુષ્પો જોવા મળે છે. કમળ લક્ષ્મીજીને પ્રિય છે, આથી કમળના પુષ્પો લક્ષ્મીજીને અર્પણ કરવામાં આવે છે. પોરબંદરના મહાલક્ષ્મીજીના મંદિરે નિયમિત અને ખાસ કરીને શુક્રવારે મહાલક્ષ્મીજીને અર્પણ કરવામાં આવે છે. પોરબંદરના હાઈવે ટચ વનાણા ગામ નજીક કમળ તળાવ આવેલું છે. તેમનું ડેવલપમેન્ટ કરવામાં આવે તો આ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની શકે છે.